પેલા બેલા હરખા મૂકી હા મૂકાઈ ગયા.
ટૂરમાં જવાની ફૂલ તૈયારી,
ટૂરમાં જવાની ફૂલ તૈયારી.
હજી લેવા જવાનું. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જશે ને ટૂરમાં જવા શિવાનીના પપ્પા માની ગયા છે, એટલે આજ તો આપણે બધી પેકિંગ કરવાની છે અને પીપળે આપણે જતું પણ રહેવાનું થશે. અત્યારે તો અમારે બધી વસ્તુ પેકિંગ કરવાનું જ કામ હાલે છે. અને શિવાનીના પપ્પા તો એ હોતમ તૈયાર થઈ ગયા.
ઓહો, ટૂરમાં જવાનું છે. રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ મેશિંગ મેશિંગ કરીને તૈયાર થઈ ગયા છે, કેમ કે હવે જવાનું છે. કેટલા દિનનો ટૂર થશે?
કેટલા દિવસના થશે? ઘણા દિવસનો નહીં થઈ જાય,
ઘણા દિવસનો થઈ જશે, ચાર પાંચ દી તો ગણવાના, વધારે થઈ જાય
વધારે નહીં થઈ જાય? એટલે મજા આવી જાય તો એક બે દી વધારે પણ રોકાઈ જાય. એટલા દી તો અંદાજે તમે કેવી છે, પણ પછી ના જાવી પછી ખબર પડે તો થોડાક ટાઈમ વધારે પણ રોકાઈ જાય ને.
એવું છે. ત્યાં તો બધું ઠેલા બેલા પેકિંગ તો કરી નાખ્યું હશે,
હજી બધું કમ્પ્લીટ નહીં થયું, બધું કરવાનું છે પેકિંગ થોડું થોડું આધું અધૂરું.
બધું આધું અધૂરું કર્યું છે એમ છે.
અને થોડુંક આમ એમ થાય કે આ વસ્તુ લેવાની છે એટલે મોટું મોટું આમ મૂકીને રાખ્યું છે. હજી તો વિચારી વિચારીને બધી વસ્તુ લેવાની છે ઘણી ખરી.
કેટલી સ્માઈલ આવી ગઈ બોલો. ખાલી આપણે ટૂરમાં જવાની ખાલી હા પાડી દીધી ને કા, પણ કઈ બાજુ હોય જે ટૂરમાં જવાનું છે એવો કાંઈ ખાસ પ્લાન કર્યો નથી.
તો નથી કર્યો તો કેદી કહેજો
નથી કર્યો. આજે પેલા અહીંથી તો પેલા આપણે જવાના છે પીપળિયા. પીપળિયા કોણ કોણ આવવાનું એ જે નાથી ને કોણ કોણ આવવાનું છે એ કાંઈ નક્કી
ના ત્યાં જ આવીને પછી ખબર પડશે. હમણાં મારા ભાઈલો આવશે તેડવા, એટલે મારા મોટા બાપુનો છોકરો મને મોટો મારો ભાઈ તેડવા આવવાનો છે. પછી ત્યાં જઈ પીપળિયા પછી બધી સવારમાં ખબર પડશે. વહેલા હાલતું થવાનું થશે આપણે.
એમ
આ તો બધું પેકિંગ કરીને આપણે પીપળિયા સુધી ભોગવાનું છે આજે, નહીં તો એમ નહીં કરવાનું.
એવું છે.
<laughs> બધું પ્લાનિંગ ને એને ખબર હોય ને તો બધું મને કહે છે.
હાલો તો ફર્સ્ટ ક્લાસ આપણા તો કપડાને એવું બધું પેકિંગ થઈ ગયું, પણ મેન વાત એ છે કે શિવાનીના ઝાઝા કપડાને એવું બધું લેવું પડે, એટલે એ બધું પેકિંગ કરી વાળ અને પછી હવે મારા હાળો આવે એટલે આપણે જઈશું.
હા, એટલે અમારા બેના કપડાં તો પેકિંગ થઈ ગયા છે, પણ શિવાનીની વસ્તુ આપણે સંભારી સંભારીને લેવી પડે અને ઝાઝા કપડાં લેવા પડશે અને બધી જરૂરિયાત એની વસ્તુ જે હોય એ બધી આપણે પેકિંગ કરવાની જે બાકી છે. તો ફટાફટ હવે ઘરે જઈશું અને પેકિંગ કરશું અને પછી આપણે પીપળિયા જવાની પણ તૈયારી થઈ જશે.
તો અત્યારે હવે બધા એમ કહેવાય કે ઠેલા બેલા પેકિંગ થઈ ગયા છે. હવે મોટા ભાગે શિવાનીના કપડાં અને અમારા બેને કેટલા બે બે પાંચ પાંચ જોડી લીધી
હા, બે બે પાંચ પાંચ જોડી લીધી છે, પછી એવું લાગે તો લઈ લઈશું.
એવું છે.
હા
ઘટે તો નાખીને જોડિયું લઈ લઈશું એમ.
હા, આમાં શિવાની લેંકી રાખું, બદલાવા જોઈશે એટલે આ નાના ઠેલામાં જ રાખો.
લે શિવાની લઈ ગયું.
એટલે ઓલો મોટો ઠેલો છે ને એમાં પછી બદલાવાના હોય ને એ બીજા કપડાં લઈ ગયો તો શિવાનીને પેલા જ જોવી, એટલે આ નાના ઠેલામાં જ રાખો.
હમ મગજ તો સારો તમારે તો તમારે જ હાલે.
પાણીની બોટલ તો વારી ખેલા ઠેલો ખોલવો નહીં, મોટો એને ઉઠાવો નહીં. આ તો આપણે પાસે રાખવી તો હાલે ને, એમાં લેંખીને એવું બધું બદલા બદલી બદલાવાનું જોઈએ, એટલે એ વસ્તુ આપણે પેલા રાખી.
ઠેલા રખાય અને જો કેવડા મોટા ઠેલા ફેરી વાળા સમજો ઉપડે છે, એક હાથે તો ઉપડાય નહીં.
ઉપડી તો જાય ને, ના કઈ એમાં થોડો કઈ મણ વજન
હવે કઈ લેવાનું બાકી રહેશે? કઈ સાંભળશે કઈ?
થોડી ઘણી છાશ ને એવું બધું ભરવાનું છે.
છાશ હોય તેને લઈ લેવી છે.
છાશ ના આપણે ઘરની તાજી છાશ ફેરેલી છે બાઈ, આજ કેટલી ફેરવાળી છે, લઈ જવાની તે ખબર જ હતી.
હમ
એટલે ઓલી ના લેવી નહીં, આપણે હોય હારે બોટલ તો પછી પીવા થાય.
તો સારું રહે.
હમ
ઘરેથી જેટલી અવકાશ છાશ બાશ લઈ જવાય એટલું લઈ જવાય. એક બે દી ચાલે જ તે કા.
એક બે દી તો હાલે જ ને, એ કઈ એમાં આ સુતા નાખો એટલે એવી ને એ પાછી મોળી થઈ જાય.
અંકિતા, તાર ભાભીએ સમજો છાશ બાશ બધું ભરવાનું ચાલુ કરી દીધું હે, સમજો કેતાય ને ખોટ ખોટું કા, સમજો ને.
ના પછી તો બીજી ઓલી ખાશું, પછી તો નાની સાસ ખાશું, પણ આપણી ઘરની હોય ત્યાં સુધી તો ઘરની જ ખવાય ને, ત્યાં સુધી લેવી ન પડે.
હાલો તે હવે મારા મોટા હાળ આવી ગયા છે ઇકો લઈને આ બાજુ તો. અને હવે ઠેલા બેલા મૂકી દેવી.
હા
કેટલું બધું લેવાઈ ગયું. લાય કઈ લેવરાવું, મદદ કરાવું. ઈ ઠેલો નહીં, એ તો હું લેવરાવીશ જ નહીં.
ઈ થેલો જ લેવાનો તમારે.
લાય નાનો ઠેલો લઈ લો.
ના ઈ નથી દેવો, ઓલો લઈ લો.
આમાં કેટલો વજન છે આમ તો?
હાલો તો આ લઈ લો.
હા પછી આમ થોડુંક હળવું આપ ને.
હા તો હું આ લઈ લઉં. હાલો
હાલો બધા ફરવા. હા
ટૂરમાં, જજાદીના ટૂરમાં. હા હા
દાદા દીના ટૂરમાં. હા મામા બહુ મોડા મોડા આયા કા?
લે તો દાંત આવ્યા દીકરાને.
એન મામા તેડી કા તો રાજી થઈ ગયું લે.
હા તો રાજી થઈ ગયો. લે પેલા પેલા હરખા મૂકી દે. હા મૂકાઈ ગયા.
ટૂરમાં જવાની ફૂલ તૈયારી,
ટૂરમાં જવાની ફૂલ તૈયારી.
હજી લેવા જવાનું.
હજી આમાં બધું ભરાઈ જાય.
હા હજી અડધું થોડું પીપળિયાથી ભરાઈ જશે એટલે ફૂલ થઈ જાય.
હવે કાંઈ બીજું કાંઈ ભૂલાય? થોડી બોટલ બોટલ લઈ લે.
હા બધું લેવાનું છે ને.
લે અંકિતા કાંઈક મદદ તો કરાય. એ ખંભા ઉલાળે માર કે.
મારે ક્યાં કામ છે? કાંઈ નહીં, હું લઈ લઈશ.
સીવાનો સીવાનો આવતો હોય છે તમારી પાસે?
એન મામા પાસે રહી ગયા.
હા હા
હવે નહીં આવવાનું.
લે.
લે કાંઈ ભૂલા જાય નહીં. ચાર્જર બાર્જર લઈ લીજો, નકર વધારે તો.
ચાર્જિંગ દોડો લઈ લીધા. મેં લીધા ને ગીતાબેન?
જો
હા લીધા.
અંકિતા લીધા જો.
તમારે દસમું ધોરણ છે, વેકેશન ખુલી જાય છે હમણાં. શિવાની કેવી બે ગઈ જો, શિવાની રોકાણી નહીં આવે.
મજા કરે.
એને તો આવવું જોઈએ શિવાની. હવે ન આવે,
હવે નહીં આવે.
હવે નહીં આવે. સાસની બોટલ બોટલ દડી જાય
હવે દેવાય જાય પછી થોડી ના દડે.
એવું થાય.
હમ ને હું સાચી ના દોડા પેલા જોઈ જો પાછા ફરી વાર ચેક કરી લો. આવી ગયા છે ને
એક તો બે ચાર્જરના દોડા છે, એક પાવર બેંક હશે, એક આપણે વાયરલેસ માઇક હશે છે ને. હા મેન કામ તો આપણે એનું જ છે.
વાયર લેશે કે માઇક જોઈ જો તને. હાલો માઇક આવી ગયું અને પાવર બેંક આમાં મૂક્યું છે એટલે એમાં જાજો વજન છે.
હા એ જોઈ છે તો વાંધો નહીં. હા તો એવું છે.
હા
દસ પંદર દિન જ રોકાવાનું.
દાદાજી ગમી જાય તો રોકાવાનું તમારે, એટલે નાના રહી જવાનું ને બા.
હે બાન બાને તે રામ રામ તો કે.
શિવાની વગર મજા નો આવે ને પછી.
બાને કઈ હવે જાશું બા,
વાવંતા થાય.
હા, જાઓ અને ફોન બંધ કરી લ્યો.
હા હા તો
ફોન બંધ કરી દો. અને હવે મને કાંઈ નથી લાગતું કાંઈ ભૂલાતું હોય એવું.
હા તો હાલો હવે બે જ આવી તો શિવાની બેન ને લાવો, લઈ લો આ બાજુ. નહીં શિવાની?
એ તો હેન્ડલ સમજો. આવજો, ટાટા. આ બાવણું ખુલી જશે.
હા, ખુલી જાય ને બધા બાણા બે જા.
ખુલી ગયો. હાલો હાલો બધાય ટૂરમાં હાલો જઈ.
દેવાનું તો બાણું હો.
એવું હતું તો મને કહેવાય નહીં, હું અગાઉ જઈને આવે જગાવ બી.
હા, શિવાની શું અવાજ આવ્યો? બે આ બાજુ બે જા થોડી. લે, શિવાની બીવી ગઈ છે એટલું એટલું ફટાફટ દીધું ને તો શિવાની બીવી ગઈ કે હું પેક થવા માંડ્યું બધું.
હા, એ આજ તો મારા હાળાને સા પાણી ન પાયો ને હાલો કા સા પાણી ન પાય ને કીધું હાલો પાણી પાણી પાય ને કીધું હાલ.
એ હા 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 બાને બાને ટાટા કહેજો. ટાટા કેતા ટાટા કયો બાને.
ટાટા કહી દો.
એ સંતુડા
હાલો તો હવે શિવાની દીકરો ઉકારો નહીં કરે.
હાલો થઈ.
તો પણ આટલી બધી ઉતાવળ ન કરાવતા હો. એમાં એવું થશે કે આપણે હવે જે ઓલો સેમસંગ નો મોબાઈલ હતો એ આપણે ઘરે ભૂલી ગયા છે, એટલે પાછા આપણે રિટર્ન ઘર બાજુ મોબાઈલ લેવા જાવી છીએ. બહુ ઉતાવળ હતી જવાની.
પણ મને એમ દોરડા ને એવું બધું લીધું ને ફોન મેં ચાર્જિંગ માં હોત મૂકી દીધો. મેં કીધું આમાં ચાર્જિંગ થઈ જાય. મેં કીધું પછી બધી ખાટલે મૂક્યો. અંકિતા બેન બેઠા હતા ને શિવાની, એટલે મેં કીધું અહીંયા બધું હું લઈશ એટલે મને સાંભળી જ જશે. મેં કીધું એટલે આમાં મૂક્યો.
અને શિવાની દીકરાને કેમ થાય છે, મજા આવે છે બટા ગાડીમાં બેસવાની? સમજો,
એને મજા જ આવે ને. હવે પાછા મોબાઈલ લેવા જાય છે.
ઝેરની ગાડીમાં બેઠી છે ને ત્યારે એક ઉકારો નથી કરતી. તો હાલો આપણે ઘરે ફોન કર્યો છે મારા ભાઈના છોકરાને, હમણાં બસ ફોન લઈને સામો આવતો હોય. આવો નવો ધંધો કરતા હોય કા ફોન ભૂલી ગયા તા,
આવો નવો ધંધો કરતા હોય. મારું કામ આવો આ બધા
અંબારીને લઈ જતા હો,
સંભાળીને લઈ જતા. હાલો
મારું
ધક્કા ખવડાવો છો બીજાને,
ફરવા આવું છે. હા, તાર કાકીનું કામકાજ આવું સમજો ને,
એ મારું કામ હું ભૂલી જાય.
ભૂલવાનું બધું. હાલ તે ફરવા આવું છે,
ફરતા હો બીજું હું.
ફરતા આવી બીજું શું થાય. સારું થાય.
કેટલે પહોંચી ગયા?
ખંભાળા સુધી પૂગ્યા હતા, બહુ વાંધો ન આવ્યો.
તો બહુ વાંધો ન આવે.
અંકિતા બેને ફોન કર્યો ને
એટલે ખબર પડે અંકિતાએ ફોન કર્યો ના ટેબલ ફાળે ગયો હોય ને એટલે ફોન કર્યો.
હા,
હાલો ફોન બોન આવી ગયો છે ને હવે પાછા આપણે ધીમે ધીમે હાલતા થઈ જવી. અને શિવાની દીકરો હજી જાગે શકે જાગે છે.
એ જાગે છે.
હા, મમન ઘરે પૂગી ગયા. આમ જો
મામા ઘર આવી ગયું. હાલો હાલો, તમારી ભાણીને તેલ લો. અંધારું થઈ ગયું, થઈ ગયું. અટાણે હાલતા થઈ ગયા તો તોય અંધારું થઈ ગયું. થોડુંક ફોન ને ફોન ને એવું ખુલી ગયા ને એટલે
રિંકલ ફોન ભૂલી ગયા, પાછ ખંભાળે પાછા ગયા.
ફોન ભૂલી ગયા તા લેવાનો તો. એ રામ, મજા મજા
ચાલો હવે આમ તમારે નણંદ બાન સામાન ઉતારવા મળો.
આયા ને પછી બહુ મજા છે.
એવું છે તો સારું લ્યો.
આયા પછી તો બહુ મજા.
નકર નહીં તે મજા.
હવે હેઠા ઉતરવી કે બેઠા રેવી?
આવો અમી.
હા, આયા જોવો ને.
મોટા મોટા મને મોકો ઉભે છે. શિવાની
એ
જો શિવાની દાંત કાઢે છે આમ જો.
જો
એ મામા ઘરે આવી ગઈ.
દીદી તને મોકો ભરે છે. મામા પાસે જવું છે, જવા દે એને, મામા પાસે જવા દે.
હા,
હવે પેલા બધાને મળ લેવી. એ રાહુલ શું કરે તાર મમ્મી ની બધા?
એ મજા કરે.
એ મજા કરે કા.
તો વાળું પાણીનું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે અને મારો ભાઈ લઈ આવ્યો શ્રીખંડ. આજ શ્રીખંડ ખાઈ નાખી કઈ ઠંડુ ઠંડુ, ઉનાળામાં તો ઠંડુ હાલે ખાવાનું. તો જો બધા એમાં વાળું પાણી કરવા બેસી જશે, તો હવે વાળું પાણી કરી લઈશું. અને સવારમાં આપણે જવાનું થશે, વહેલા જવાનું થાય કે થોડુંક મોડેથી જવાનું થાય એ તો કાલના વ્લોગમાં જ તમને બધાને ખબર પડશે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.